નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ટ્રી હાઉસ હાઈસ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, અ, જે પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં graduate plus E C C E D, N T T, B Ed mandatory for primary teachers તેમજ middle school and secondary teachers માટેની જગ્યા છે ગ્રેડ સિક્સ ટુ ટેન માટે, જેમાં maths, physics, chemistry, biology, social studies, English, Hindi, Gujarati, computer science, post graduate plus plus B Ed with minimum two years of relevant school experience ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિનિયર સેકન્ડરી ટીચર્સ માટેની જગ્યા છે ગ્રેડ ઇલેવન ટ્વેલ્વ માટે, જેમાં English, physics, chemistry, biology, maths, psychology, economics, business studies, accountancy, computer science, physical education, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate plus B Ed with minimum two years of relevant school experience ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમામ વિષયો માટે એચઓડીઝ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેડ ફાઇવ ટુ ટ્વેલ્વ માટે, જેમાં post graduate plus B Ed with minimum five years of relevant school experience ધરાવતા હોવા જોઈએ. કોર્ડિનેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં pre primary, primary, middle school and secondary, જેમાં graduate, post graduate plus B Ed with minimum five years of relevant school experience ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, લાઇબ્રેરિયન માટેની જગ્યા છે, જેમાં Bachelor in Library Information Science, M L I S with three years of school experience ધરાવતા હોવા જોઈએ. લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, સાયન્સ એન્ડ આઈસીટી, બીએસસી માટે chemistry, physics, biology કે graduation in computers with minimum three years of relevant school experience ધરાવતા હોવા જોઈએ. સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે, જેમાં graduate plus B Ed, M Ed in school education with minimum one to two years of school experience. તેમજ અ, તમે જોઈ શકો છો મિત્રો, સ્કૂલ કાઉન્સિલર માટેની જગ્યા છે, જેમાં એમએ કાઉન્સેલિંગ અથવા તો clinical psychology plus two years of experience as a school counsellor ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, admin manager, admin executive, accountants, store incharge, I T incharge, admission counsellor માટેની જગ્યા છે. તેમજ વિવિધ એક્ટિવિટી ટીચર્સ કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં sports, art, chess, dance, gymnastic, music વગેરેની અહીંયા જગ્યાઓ છે. If you have the relevant experience with a perfect communication skill in spoken English, please apply. We are salary agnostic. If you are the best. Female candidates can only apply, એટલે કે મહિલા ઉમેદવારો ફક્ત અહીંયા અરજી કરી શકશે. Kindly send your updated resume to careers at the rate tree house high school dot com પર તમારી જાહેર અ, જે અરજી છે મિત્રો, સીવી જે રિઝ્યુમ છે તે તમારે મોકલવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, Meera Education Trust requires for Tree House High School, જે વડોદરા ખાતે આવેલી સંસ્થા છે, અટલાદરા. અ, તમે જોઈ શકો છો, સીબીએસઈ, જીએસઈબી એન્ડ ભાયલી કેમ્પસ છે, જે સીબીએસઈ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.